છેલ્લા કેટલાક સમયથી ભાજપના કાર્યકર્તાઓમાં અંદરો અંદર જ ખટરાગ ચાલી રહ્યો છે, ત્યારે ફરી એકવાર ભાજપના કાર્યકર્તાઓની નારાજગી સામે આવી હોય એવું લાગી રહ્યું છે. આ વખતે વોર્ડના ભાજપ પ્રમુખોને લઈને આ નારાજગી હોવાનું સામે આવ્યું છે. અમદાવાદ શહેરમાં અડતાલીસમાંથી ચાલીસ વોર્ડના ભાજપ પ્રમુખોની યાદી બહાર પડી ગઈ છે, પણ આઠ પ્રમુખોના નામની જાહેરાત સંબંધિત વિસ્તારના ધારાસભ્ય અને કોર્પોરેટર વચ્ચેના ખટરાગને કારણે અટકાવાઈ છે. ત્યારે જાહેર કરાયેલા નામોમાં કેટલાક ફરી રિપીટ થયા હોય તેવા વોર્ડ પ્રમુખ પણ છે, પણ પહેલી યાદીમાં જ કાર્યકર્તાઓનો રોષ ફાટી નીકળતા ભાજપ મોવડી મંડળે બાકીના આઠ વોર્ડ પ્રમુખની જાહેરાત રોકવી પડી છે. ત્યારે હવે આ પ્રમુખોની જાહેરાત શહેરના નવા સંગઠનની ઘોષણા બાદ જ થશે એવી શક્યતાઓ છે. Khadiya, Chandlodiya, Sabarmati, Sardar Patel stadium, Dariyapur, India colony, Sarkhej અને વેજલપુર વોર્ડના નવા પ્રમુખોની જાહેરાત કરી નથી. આ પૈકીના મોટાભાગના વિસ્તારો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના લોકસભા વિસ્તારમાં આવે છે. અહીં ધારાસભ્ય, સ્થાનિક કોર્પોરેટર અને ભાજપના અન્ય નેતાઓએ પોતાના સમર્થક યુવા નેતાને વોર્ડ પ્રમુખ બનાવવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા હોવાનું પણ સામે આવી રહ્યું છે. એવું પણ જાણવામાં આવ્યું છે કે મહત્તમ ભલામણો પિસ્તાલીસ વર્ષની વય મર્યાદામાં બંધ ન બેસે તેવી છે. ત્યારે હવે એવી અટકળો છે કે જો અહીં ગૂંચવાયેલું કોકડું ઉકેલાશે નહીં તો આ વોર્ડમાં વર્તમાન પ્રમુખોને રિપીટ કરી દેવાશે. દેશ, દુનિયા અને ગુજરાતના અન્ય સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.